રામ રામ ને જય દ્વારકાધીશ બધા મિત્રોને. તો ચાલો મિત્રો, આજે આપણે મોરબીથી પાછા નીકળી ગયા છે ઘર તરફ અને જાય છે tractor લઈને. તો 7:20 થઈ છે, સવારમાં નીકળ્યા છે. તો જોઈએ કેટલાક વાગે પૂગી છે. તો video પૂરો જોતા રહેજો. ચાલો મોરબીનો નજારો જોતા જઈએ અને નીકળીએ ફટાફટ. ચાલો તો મિત્રો પૂગી ગયા છે મચ્છુ નદી પાસે. તો જો આ મચ્છુ નદીનો પુલ આવી ગયો છે અને આ બાજુ નદી છે. તો પાણી તો નથી, જરા તરા છે. ઓલી બાજુ વધારે ભર્યું છે, આ બાજુ ઓછું છે. આવો નજારો છે મચ્છુ નદીનો અને પુલ ઉપર જાય છે. 25 મિનિટ જેવું થયું છે ઘરેથી નીકળાઈને. તો ચાલો નીકળીએ ફટાફટ મોરબી બાઈને અને પકડી જામનગર વાળો હાઈવે, રાજકોટ વાળોની. હાલો તો મિત્રો ફાઇનલી હાઈવે ચડી ગયા છે અહીં. તો મોરબી બાઈને નીકળી ગયા છે અહીં. આ બાજુથી નીકળી ગયા છે. હજી આમ તો આગળ આવીએ મોરબી પાછું, એક હાથો આવું પુલિયું આવીએ માથે ચડવાનો, ત્યારે આપણે મોરબીનો નજારો જોવું. હાલો તો મિત્રો જોવો આ મોરબીનો છેલ્લો નજારો અને આ છેલ્લા પુલિયા ઉપર સીડા છે, ખાંડિયા પુલ જેવું છે. અને આ બાજુ બધે મોરબી છે. અને જો પાછળ કંઈક આવો નજારો છે. તો ચાલો મોરબીને કહી દઈએ હવે બાય બાય. અને સારો એક પેટ્રોલ પંપ ગોતી થોડુંક ડીઝલ નાખી tractor માં અને પછી મંડીએ ખેંચવા. તો મિત્રો ફાઇનલી પેટ્રોલ પંપ આવી ગયો છે. તો જઈ અને ડીઝલ નાખી પછી પાછું હાઈકા કર્યું.
1000નું નાખ દો, 1000નું.
कितना करना है?
1000, 1000.
1000 का ना। 1000 का।
હાલો તો મિત્રો, ડીઝલ ભરાઈ ગયો છે, 1000 રૂપિયાનો નાખ્યો છે અને 11 લીટર આવ્યું છે. અને આગળ માપ કર્યો છે, તો માપ કર્યો તો આખી હથેરી વાનો ડીઝલ સીડ્યું છે ટાંકીમાં. તો ચાલો હવે હાંકવા માંડીએ અને પૂગીએ ફટાફટ ટંકારા. ટંકારા જઈને પછી ચા પાણી પીવું. હાલો તો મિત્રો, ટંકારા પૂગી ગયા છે અહીં. અને જો tractor રાખ્યું છે, પાણી બાણી પીધું છે અને ચા પાણી પી પછી પાછા નીકળીએ. મિત્રો, આજે ટાઈટ થોડીક વધારે પડે છે, તો ચા પાણી પી અને પછી પાછા નીકળીએ ટંકારાથી. તો હવે સીધા પૂગ્યું ધ્રોલ. તો જોઈ કેટલાક વાગે પૂગી છે અહીં. તો અત્યારે 9:45 થયા છે, તો 2 કલાક થઈ છે મોરબીથી અહીંયા પૂગતા ટંકારા. તો ટંકારાથી ધ્રોલ પૂગ્યું તો ત્યાં લગભગ 2 કલાક તો થઈ જાય, 2 કલાક ઉપર થાય, 2.5 કલાક જેવું. તો જોઈએ હવે કઈ પૂગે છે અને ચા બને છે, બને એટલે આવે એટલે પી. બસ. મસ્તીની હે હો. પી અને પછી ફટાફટ નીકળીએ પાછા. ચાલો તો મિત્રો, ચા પાણી પી લીધા હે અને હવે પાછા નીકળીએ ટંકારાથી.
તો 10માં 5 મિનિટની વાર છે. તો જોઈએ હવે ધ્રોલ કઈ પૂગી છે. તો ચાલો ફટાફટ નીકળીએ અને જો ટાઈમ મળીએ તો રસ્તામાં ખોડિયાર માતાજીનું મંદિર રાખીએ તો ત્યાં જાઉં અને દર્શન કરતા આવ્યું. જો તો મિત્રો, ખોડિયાર માતાજીનું મંદિર આવી ગયું છે. તો ચાલો જઈએ, ખુલ્લું હોય તો, અને દર્શન કરીને પછી પાછા નીકળીએ. તો tractor અહીં રાખી દઈએ અને દર્શન કરતા આવીએ. મોટું બધું મંદિર છે જુઓ. તો ચાલો જઈએ અંદર. તો જો મિત્રો, આવી ગયા છીએ આપણે ખોડિયાર માતાજીના મંદિરે. તો ચાલો જઈએ અંદર અને કરીએ દર્શન. તો જો આવું મસ્તીનું મંદિર છે અને આ બાજુ રોડ છે ટંકારા અને ધ્રોલવાળો. અહીંયા માતાજીનું ત્રિશુલ છે જુઓ. તો ચાલો કરીએ દર્શન અને પછી નીકળીએ પાછા. બહુ મસ્તીની જગ્યા છે. જો તો મિત્રો, આવું મંદિર છે મસ્તીનું. તો ધ્રોલ અને ટંકારા વસારે છે. તો આપણે અત્યારે અહીંયા પૂગી ગયા છીએ અને દર્શન કર્યા છે આગળ. જો આવો નજારો છે મંદિરનો. ખોડિયાર માતાજીનું મંદિર છે. તો મિત્રો, મંદિરના દર્શન કરી લીધા છે અને માતાજીના દર્શન કરી લીધા છે. તો પાછા નીકળ્યા છે અહીં ધીરે ધીરે. તો જો હવે તો ડબલ પટ્ટીનો રોડ આવી ગયો છે, ફોર પટ્ટી હતી વહી ગઈ છે. તો પૂગીએ ફટાફટ હવે ધ્રોલ. ધ્રોલનો પલ્લો હજી ઘણો છે. હાલો તો મિત્રો, કયું ના તો રાખી છે ટંકારાથી નીકળ્યા તયું ના એક ધારું, તો એ હજી ધ્રોલ આવ્યું નથી. તો હજી તો ઘણો પલો છે ધ્રોલનો. તો બપોરે ખાવા આવ્યા છે, અડધી કલાક પોણી કલાકમાં કદાચ આવી જાય તો સારું કહેવાય. તો 10 કિલોમીટર જેવું છે સેટું. ત્યારના હાકી થઈ ધ્રોલથી ચાલુ કર્યું, ટંકારાથી ચાલુ કર્યું તો તયું હાકી થઈ ને હવે 10 કિલોમીટર જેવા સેટા થઈ ધ્રોલથી. તો પુગાડીએ ફટાફટ ધ્રોલ અને પછી જમણવારનું કરીએ ત્યાં કાંઈ હોટલ બોટલમાં જઈ જમી અને પછી પાછા ત્યાંથી નીકળ્યું. હાલો તો મિત્રો ધ્રોલ આવી ગયું છે. તો ચાલો હવે સારા માયલી હોટલ ગોતીએ અને પછી જઈ જમવા. બપોર થઈ ગયા છે, જમીન અને પછી પાછું ચાલુ કર્યું આપણે tractor રાખવાનું. તો ધ્રોલ પૂગ્યા છે અને વાગ્યો છે પૂણો, તો 1માં 15ની વાર રહી છે અને હજી તો 37 કિલોમીટર છે જામનગર અહીંથી. તો ચાલો પહેલાં ક્યાંક જમવાનું ગોઠવીએ અને પછી પાછા નીકળ્યું. તો સરખી ક્યાંક જગ્યા ગોતી અને પછી રાખી દઈએ tractor ને પાર્કિંગમાં. હાલો તો મિત્રો આવી ગયા છે હોટેલે અને જો tractor અહીંયા પાછળ રાખી દીધું છે સરખું પાર્કિંગમાં અને આ બાજુ છે હોટલ. તો ચાલો જઈ જમતા આવી. અને આ છે હોટલ, અની હોટલ છે. તો ચાલો જઈ અને જમીન પછી પાછા હાલતા થાવું અહીંથી. હાલો તો મિત્રો આવી ગયા છે હોટેલે અને ગુજરાતી થાળી મગાવી છે. હવે વાઈટ જોઈને બેઠા છે, અહીંયા આવે એટલે કરીએ જમવાનું શરૂઆત. આવી છે હોટલ, અહીં ટીવી હાલે છે અને જો અહીંયા ઘડિયાળ છે, 1માં 10ની વાર રહી છે. તો 1:30 વાગે આપણે પાછા નીકળી જાઉં ખાઈને. હલો તો મિત્રો થાળી આવી ગઈ છે અને એટલી બધી વસ્તુ છે ખાવાની. તો ચાલો ભૂખ લાગી છે ભારી, કરીએ ફટાફટ ચાલુ. હાલો તો મિત્રો ખાઈને થઈ ગયા છે અહીં ફ્રી. તો નીકળ્યા છે અહીં બાયણે અને જાય tractor બાજુ અને કરીએ પાછું ચાલુ ધીરે ધીરે. વેતી ગધેડી હાથ ગાવ જાય. તો બપોરા બપોરા કરી લીધા છે અને વાગ્યો છે 1:30. તો પૂણી કલાક જેવો ટાઈમ લાગ્યો છે. તો ચાલો હવે પાછા નીકળીએ અને મંડીએ tractor હાંકવા, એટલે ફટાફટ પલ્લો કપાય. તો 37 કિલોમીટર છે હજી, 30 ને 7 અહીંથી જામનગર, અને જામનગરથી તો પછી હજી પલ્લો છે અને tractor આપણું પીડ્યું છે અહીંયા. તો ચાલો કરીએ ચાલુ, મંડીએ હાંકવા.
હાલો તો મિત્રો, જામનગરનો ટોલ ગેટ આવી ગયો છે, જોવો. તો હજી 30 કિલોમીટર બાકી છે. તો આ ફોરપટ્ટીમાં તો આવે જ આવું બધું, અને tractorમાં તો કાંઈ ટેક્સ હોય નહીં. જોઈ શું થાય છે. તો ખુલી ગયો ઓટોમેટિક અને આપણે નીકળી ગયા છે અહીં. તો હજી 30 કિલોમીટર છે જામનગર સેટું. ધીરે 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 પડ્યા જાય છે. 7-8 કિલોમીટર જેવું કાપ્યા છે ધ્રોલથી. હાલો તો મિત્રો, આપણે જામનગરથી હવે 15 કિલોમીટર સેટા છે અહીં. તો 23 કિલોમીટર કાપ્યા છે, ધ્રોલથી આ બાજુ પૂગ્યા છે અને અત્યારે એક હોટલ આવી છે, તો ચા પાણી પી. 3 વાગવા આવ્યા છે, તો ચા પાણી પી અને પાછા નીકળીએ તો 3 થઈ જાય, 3માં 15 મિનિટની વાર છે. તો ચાલો ચા પાણી પીતા આવી અને પછી પાછું કરીએ ચાલુ. તો હજી 15 કિલોમીટર કાપવાના છે જામનગર સુધીના, અને પછી જામનગરથી છે કંઈક 90 કિલોમીટર જેવું. તો આજ બખા બોલાવી દેવાના છે tractorના. તો ચાલો ચા પાણી પીતા આવી અને પછી કરીએ ચાલુ. તો અહીંયા સાયા રાખી દીધું છે, ઘડીક વાર પોરો ખાઈ લઈએ અને ઓઇલ બોઇલ થોડુંક ટાઢું થાય પછી પાછું ચાલુ કરીએ. તો ત્યાં ચા પાણી પીતા આવી. તો મિત્રો, ચા પાણી પીને પાછા આવતા રહ્યા છે અહીં ટ્રેક્ટરી. તો ચાલો કરીએ tractor ચાલુ અને મંડીએ ધીરે ધીરે હાંકવા. 3 વાગી ગયા છે, તો હજી 15 કિલોમીટર છે, તો પૂણી કલાક જેવો થાય હજી ટાઈમ જામનગર પૂગવામાં. અને જામનગર પૂગ્યા પછી જામનગરથી લાલપર ચોકડી સુધી નીકળ્યું ને તો ત્યાં પાછી અડધી કલાક પૂણી કલાક એ થઈ જાય. તો ચાલો મંડીએ ફટાફટ હાંકવા. હાલો તો મિત્રો, લાલપર ચોકડી આવી ગયા છે અહીં, જોવો આ ચોકડી છે અને આપણે હવે આ ખટારો જાય એ બાજુ જવાનું છે. તો ચાલો પહેલાં ચા પાણી પી અને પછી વારીએ મૂઠ્યું. હવે ડાયરેક્ટ આવીએ પાછું લાલપર.
તો ચા પાણી પી અને પછી નીકળીએ. tractor પીડ્યું છે અહીંયા, તો ચા પાણી પીતા આવી પહેલાં અહીંયા અને પછી હાલતા થાય પાછા. હાલો તો મિત્રો, ચા પીવી હોય તો આવી જાઓ લાલપર ચોકડી. તો મજેદાર ચા આવી છે, જુઓ. તો ચાલો ચા પી અને પછી પાછા નીકળીએ. હાલો તો મિત્રો, ચા પાણી પીને પાછા આવતા રહ્યા છે અહીં અને વાગ્યા છે 4 અને માથે થઈ ગઈ છે 5-6 મિનિટ. તો ચાલો હવે ફટાફટ નીકળીએ. લાલપર ચોકડી ઊભા છે અહીં, ચા પાણી પીધા છે અને હવે નીકળીએ. તો 7, 7:30 થાય તો ઘરે પૂગી જઈએ. હજી લાલપર આવીએ, 30 કિલોમીટર જેવું છે, 30-35, અને તે પછી ત્યાંથી પાછું 30-35 થાય. તો હજી એમ તો ઘણો પલ્લો છે. ચાલો મંડીએ હાંકવા, કિલોમીટર ઘડીકમાં tractor થી ખૂટતા નથી. ચાલો તો મિત્રો, ફોર પટ્ટી હાઈવે હતો એ વયો ગયો છે અને અત્યારે ડબલ પટ્ટી છે. તો લાલપર બાજુ મેળી ગયા છે અહીં અને મીંડા છે હાંકવા બહાટી. તો લાલપર હજી કંઈક 17 કિલોમીટર છે, 16 કા 17 એવી રીતે છે. તો લાલપર પાછા ઊભા રહેવું ચા પાણી પીવા અને આજ તો લગભગ ચા વધી જવાનો છે. તો જોઈએ હવે શું થાય છે. હાલો તો મિત્રો, આવી ગયો લાલપર અને જોવો આ લાલપરનો ગેટ. તો આપણે લાલપર અંદર પ્રવેશ કરી ગયા છે અહીં અને વાગવામાં જોઈએ તો અટાણે 5:30 થઈ ગયા, ઘણો ટાઈમ વયો ગયો છે. તો ફાઇનલી અટાણે લાલપર પૂગી ગયા છે અહીં. તો ચાલો ચા પાણી પી, ગોતી હોટલ બોટલ ગોતી ચા પી અને પછી પાછા નીકળીએ.
હાલો તો મિત્રો, લાલપરથી 7 કિલોમીટર કાપ્યા છે અને અહીંયા ઊભું રાખ્યું હતું ઘડીક વાર. તો ચાલો કરીએ પાછું ચાલુ. અને હવે થઈ ગયું છે થોડું થોડું અંધારું, તો મંડીએ ખેંચવા વેલેરું આવે હવે ઘર. તો ચાલો મંડીએ હાંકવા, ડાયરેક્ટ પૂગીએ હવે સીધા ઘરે. હાલો તો મિત્રો, આપણે મોરબીથી પાછા આવતા રહ્યા છે અને આજે થઈ ગયો છે બીજો દિવસ. તો 9 વાગ્યા આપણે પૂગ્યા હતા, તો ઘણો બધો ટાઈમ લાગી ગયો હતો મોરબીથી અહીંયા પૂગવામાં. 7 વાગે નીકળ્યા હતા અને 9 વાગે અહીંયા ઘરે પૂગ્યા હતા. તો 14 કલાક જેવું થઈ ગયું છે અને 180 કિલોમીટર કાપ્યા છે ટ્રેક્ટરથી. તો આપણે ડીઝલ ભર્યું હતું એમાં, તો 1000 રૂપિયાનું ડીઝલ નાખ્યું હતું, તો 11 લીટર ડીઝલ આવ્યું હતું અને 8 લીટર પાછું નાખ્યું હતું, એટલે 19 લીટર જેવું થયું અને 3 લીટર જેવું એમાં પડ્યું હતું, એટલે 22 લીટર જેવું ડીઝલ આવ્યું છે મોરબીથી ગામડે પૂગવામાં 180 કિલોમીટરમાં. તો એવરેજ કાઢી એની તો આપણે લીટરી 8 કિલોમીટર જેવું આવેલું છે અંદાજી. અને જો અત્યારે રાખી દીધું છે અહીંયા પાર્કિંગમાં. તો આજનો બ્લોગ કરીએ આપણે અહીંયા હવે સમાપ્ત. ગમ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ પાછા નવા બ્લોગમાં.